નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર શનિવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો કપાસના વાયદા બજારમાં આજે ઉછાળો અને હવે કપાસના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો મિત્રો, આગળ વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ આજે ઘટાડાને બ્રેક લાગીને મને પાંચથી દસ રૂપિયાનો સુધારો થયો હતો અને કપાસની આવકો હવે આગામી દિવસોમાં ઘટે તેવી ધારણા દેખાઈ રહી છે અને બજારમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને કપાસિયા અને ખોળના વાયદામાં વેચવાલી વધારે હતી, પરંતુ રૂના ભાવ નીચી સપાટીએથી આજે થોડા સુધર્યા હતા અને દેશમાં રૂની આવકો બે પોઈન્ટ ત્રીસ લાખ ગાંસડીની આસપાસ જળવાઈ રહી છે, પરંતુ સામે મિલોની લેવાલી ઓછી હોવાથી રૂમાં કોઈ મોટી તેજી દેખાતી નથી અને કપાસિયા અને ખોળની બજારો ડાઉન હોવાથી તેની અસર ઓલ ઓવર કપાસ ઉપર જ જોવા મળી રહી છે. અને ખાસ કરીને શંકર રૂનો ભાવ અત્યારે હાલમાં પચાસ રૂપિયા વધીને ત્રેપન હજાર પાંચસોથી ત્રેપન હજાર આઠસોના હતા અને કલ્યાણ રૂનો ભાવ ખાંડીએ એકતાલીસ હજાર નવસોથી બેતાલીસ હજાર ત્રણસો રૂપિયાના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. કાલાવાડ તેરસો પચાસથી ચૌદસો ને બોતેર રૂપિયા, જામ જોધપુર તેરસોથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, ભાવનગર બારસો પંચોતેરથી ચૌદસો ને છપ્પન રૂપિયા, જામનગર તેરસોથી ચૌદસો ને પંચાવન રૂપિયા, બાબરા ચૌદસો દસથી ચૌદસો ને નેવું રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને છોતેર રૂપિયા, અમરેલી નવસો સિત્તેરથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, સાવરકુંડલા તેરસો પાંસઠથી ચૌદસો ને સાઠ રૂપિયા, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, બોટાદ એક હજાર પાંચથી ચૌદસો ને એંસી રૂપિયા.